મેળા બાદ અંબાજી મંદિરની પ્રક્ષાલન વિધિ દર સાલ કરવામાં આવે છે. જોકે આ પ્રક્ષાલન વિધિ અત્યારે એક તાયફા રૂપ લઈ લીધું છે. રાજા રજવાડાઓના સમયથી, આદિકાળથી આ માતાજીના આભૂષણો, માતાજીના વસ્ત્રો, માતાજીના રસોડાના સાધનો બધાનો પ્રક્ષાલન વિધિ કરવામાં આવતી હતી. એમાં અમદાવાદના સોની પરિવાર અને સિક્યોરિટી ગાર્ડના ગણ્યા ચૂંટ્યા લોકો જ આ પ્રક્ષાલન વિધિમાં ભાગ લેતા હતા. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી આ પ્રક્ષાલન વિધિમાં રાજકારણીઓ, અધિકારીઓ, એમના સગા સંબંધીઓના ટોળા ટોળા ઉમટી પડે છે, તો માતાજીની જે પ્રણાલિકાઓ છે એનો ભંગ થાય છે. જો માતાજીના પૂજારી શ્રી પણ આંખે પાટા બાંધીને જે શ્રીયંત્રની પૂજા કરતા હોય, એ શ્રીયંત્રને આજે ખુલ્લામાં લાવવામાં આવે છે અને માતાજીની ગરિમાનો ભંગ કરવામાં આવે છે. આ પ્રક્ષાલન વિધિ એક તાયફારૂપ બની ગયેલી છે, એને અટકાવવી એવી મારી માંગણી છે.
સૌને મારા જય અંબે. આજે ગુજરાતનું સૌથી પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે મા અંબાના મંદિરની અંદર પ્રક્ષાલન વિધિ કરવામાં આવે છે. પ્રક્ષાલન વિધિનું જે મહત્વ છે, એ જેનું મહાત્મ્ય છે, એ જળવાતું નથી. કારણ કે આ પ્રક્ષાલન વિધિ ખરેખર એક શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે અત્યારે જે બપોરનો જે માતાજીનો શયનનો સમય હોય છે, એ શયનના સમયે ખરેખર પ્રક્ષાલન વિધિ ન હોવી જોઈએ. બ્રહ્મ મુહૂર્ત સવારે વહેલા ઉઠીને 3 વાગે હોવી જોઈએ. અને પ્રક્ષાલન વિધિની અંદર સોની પરિવાર અને બ્રાહ્મણો અને જે અમુક લોકો, જે ગણતરીના લોકો જ એની સાફ સફાઈ કરતા હતા. અત્યારે એક વેપાર થઈ ગયો હોય એવું મને લાગે છે. જે નેતાગણ હોય, અધિકારી હોય, ખરેખર ના જુઓ એવા મોટા મોટા અધિકારીઓના ટોળે ટોળા ઉમટી અને જે માતાજીની જે યંત્રની પૂજા જ્યારે પૂજારી પાટા બાંધીને કરતો હોય છે, જ્યારે આજે એ યંત્રને ખુલ્લેઆમ લાવવામાં આવે છે, ખરેખર માતાજીની આ ગરિમા અને પવિત્રતા જળવાતી નથી. આ પ્રક્ષાલન વિધિ ન કહેવાય અને હું તાયફા વિધિ કહું છું. ખરેખર એક બ્રાહ્મણના કુળની અંદર જન્મેલો હું એક બાળક છું અને આ બ્રાહ્મણ તરીકે આ પવિત્રતા જળવાઈ રહે એ હેતુસર સૌ વહીવટદારોને મારી નમ્ર વિનંતી છે કે આવી તાયફા વિધિ, પ્રક્ષાલન વિધિ ન કરવી જોઈએ. સવારે વહેલા બ્રહ્મ મુહૂર્તમાં કરો, જેથી એની પવિત્રતા જળવાઈ રહે.